અવતારસિંહ સંધુ એટલે કે કવિ પાશની એક રચના છે જેનું શીર્ષક છે ભારત. ભારત એમની દ્રષ્ટિએ શું એ સમજાવતા એ કહે છે કે ભારત મેરે સમ્માન કા સબસે મહાન શબ્દ, જહાં કहीं भी નામ लिया जाए બાકી સભી શબ્દ અર્થહીન હો જાતે हैं. इन शब्दों के अर्थ खेतों के उन बेटों में हैं जो आज भी वृक्ष की परछाइयों से वक्त नापते हैं. અને કવિતાના અંતે છેલ્લે લખે છે કે ભારત का अर्थ किसी दुष्यंत से संबंधित नहीं, वरन उस खेत में दायर है जहां अन्न उगता है, जहां सेंध लगती है. ભારતનો અર્થ જ્યારે આ દેશના કૃષક એટલે કે કિસાન એટલે કે ખેડૂતને સાથે જોડીને લેવામાં આવ્યો ત્યારે એ ભારત વર્ષનો ખેડૂત મોટા ભાગે પીડા અને એની ફરિયાદોને વાત લઈને શું કામ સામે આવે છે? નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. બોટાદમાં ખેડૂતો માટે મળેલી મહાપંચાયત, ખેડૂતો મોટા ભાગે કોઈ પણ રાજનૈતિક પક્ષનો ઇતિહાસથી લઈને આજ દિન સુધી લાલ બહાદુર શાસ્ત્રી કે એમની આસપાસના જેટલા પણ અમુક એ વર્ષોની આસપાસના શાસનોને બાદ કરી દઈએ, એના પછીના જેટલા શાસનો આવ્યા, ખેડૂતો એના માટે પોતાની રાજનીતિ ચમકાવવાનું માધ્યમ બન્યા. ખૂબ મોટા ખેડૂતના નેતાઓ આવ્યા, ખૂબ બધા નેતાઓની કારકિર્દી બદલાઈ ગઈ, ખૂબ બધા રાજનૈતિક પક્ષોની કરિયર એમાં બની ગઈ. ખેડૂતો ત્યાંના ત્યાં છે. કોઈને કોઈ વિષયો ઉપર જ્યારે પોતાના શોષણ, સંગ્રામ એ બધા વિષયોને લઈને જાય ત્યારે એમનું હંમેશા એવું કહેવું હોય છે. એટલે કોંગ્રેસની સરકારમાં જ્યારે એમની ખૂબ ફરિયાદો હતી, આજે વાત કરી ત્યારે કહે છે કે કોંગ્રેસના શાસનમાં અમને કપાસનો અને મગફળીનો આ ભાવ મળતો હતો, અમને આજે આટલો ભાવ મળે છે, ઉપરથી એનો જો ટેકાનો ભાવ જાહેર ન કરે તો માર્કેટમાં એનાથી ઓછો ભાવ મળે છે. સામાન્ય માણસ તરીકે હું બજારમાં જ્યારે એ જ ભાવ, એ જ પ્રોડક્ટ લેવા જાઉં છું તો આજથી 10 વર્ષ પહેલાં મને જે સિંગ તેલ મળતું હતું એટલું સસ્તું સિંગ તેલ અથવા એટલા ને એટલા ભાવનું સિંગ તેલ મને આજે નથી મળતું. તો ખેડૂતના જીવનમાં એટલી વૃદ્ધિ કે વિકાસ કેમ ન થઈ? બોટાદનો કડદાનો મુદ્દો હતો, એક એવો મુદ્દો કે જેમાં માર્કેટ યાર્ડ ખેડૂતનું શોષણ કરે છે એવી ફરિયાદો હતી. એક માર્કેટ યાર્ડમાં કપાસને લગતો એક વિષયને લગતો મુદ્દો એ ખેડૂત મહાપંચાયતમાં શું કામ ફેરવાયો? આને બધા જ દ્રષ્ટિકોણથી સમજવાનો પ્રયત્ન કરીએ તો સૌથી પહેલા આ મુદ્દો કોંગ્રેસના સ્થાનિક નેતાઓએ ઉપાડ્યો, એના પછી આમ આદમી પાર્ટીના નેતાઓએ આને મુહિમ બનાવી, રાજુ કરપડા ત્યાં પહોંચ્યા, માર્કેટ યાર્ડના ચેરમેન સામે આવીને પત્રકાર પરિષદ કરીને પણ એ વાતનો સ્વીકાર કરે છે કે હા, કડદો થાય છે ને અમે બંધ કરીશું. એ બીજું કહે છે કે અમે 5 કિલોમીટરની આસપાસના વિસ્તાર સિવાય ખેડૂતોને બહાર નહીં મોકલીએ પોતાનો સામાન ટ્રાન્સપોર્ટ કરવા. મતલબ એ સામે આવીને સ્વીકારે છે કે આ કુપ્રથા ચાલતી હતી ને અમે એને બંધ કરીશું. ખેડૂતો બહુ સરળ ભાષામાં એવું કહે છે માત્ર કે અમને આ તમે લેખિતમાં આપી દો. લેખિતમાં આપવા તૈયાર નથી થતા. એના પછી ઉગ્ર આંદોલન થાય છે. રાજુ કરપડા સહિતના નેતાઓ આગલી રાત્રે 3 વાગ્યા સુધી બેઠેલા હતા ત્યાં માર્કેટ યાર્ડમાંથી એમની અટકાયત કરી દેવામાં આવી. એમણે બીજા દિવસે મહાપંચાયતનું એલાન કર્યું, પોલીસે પરવાનગી ન આપી.
પોલીસે પરવાનગી ન આપી તો પણ વિરોધ પ્રદર્શન. વિરોધ પ્રદર્શનનો મતલબ શું થાય? દરેક વખતે વિરોધ પ્રદર્શનોને મંજૂરી નથી મળતી. જ્યારે મંજૂરી ન મળે અને તમે મોટા કાર્યક્રમનું આયોજન કરો છો ત્યારે કાર્યક્રમના નેતાઓની એ વિશેષ જવાબદારી બની જાય છે કે એ સુનિશ્ચિત કરે કે કોઈ ખોટી ઘટના ન થાય. નેતાઓ પોતાના ભાષણમાં ખૂબ આક્રમકતાથી વાત કરતા હોય છે, એટલી આક્રમકતાથી કે અન્યાયની સામે દરરોજ પીડાતા, સંઘર્ષ કરતા, કચડાતા એ માણસોને ખૂબ આક્રમકતા એમની અંદર પણ આવે ને એવું માને કે બહુ લડ્યા અંગ્રેજોની સામે, આપણા પરદાદાઓ લડ્યા હતા, કાળા અંગ્રેજો સામે આપણે લડી લઈશું. એ વખતે ભૂલી જાય છે કે એ શાસનમાં, આ શાસનમાં, લોકશાહી વ્યવસ્થામાં અને સૌથી મોટી વાત નેતાઓમાં બહુ ફરક છે. અંગ્રેજી શાસનના કોઈ પણ પાના ઉઠાવીને જોશો તો પંડિત નહેરુથી માંડીને મહાત્મા ગાંધીથી માંડીને સરદાર પટેલ પોતાના જીવનના ખૂબ કપરા સમયમાં, ઘરની જવાબદારીઓ હોય એવા સંવેદનશીલ સમયમાં પણ એ જેલમાં હતા. એવું નહોતું કે નેતાઓ એશ કરતા હતા અને સામાન્ય માણસો જ એ લાઠીઓ ખાતા હતા અંગ્રેજોની. ખૂબ બધા માણસો છે કે જેમણે જીવ ગુમાવ્યો. લાલા લજપતરાય અંગ્રેજોની લાઠીઓથી મર્યા અને લાઠીઓ ખાધા પછી નેતાઓ બન્યા. ભગતસિંહ જાતે શૂળીએ ચડ્યા, આખા ગામને ફાંસીએ ચડાવીને પોતે નીકળી ગયા, બાયપાસ કે રફુચક્કર થયા, એવું ક્યારેય નથી થયું. પણ એના પછી શાસનો અને પરંપરા બદલાઈ ગઈ. નેતાઓ જ્યારે ખૂબ આક્રમકતાથી ભાષણ કરે છે ત્યારે એના શું પ્રત્યાઘાતો આવશે એ ઘણીવાર ભૂલી જતા હોય છે. પોલીસ પર અને સરકારની કાર્યવાહી પર એ સૌથી મોટો પ્રશ્ન છે કે તમે વિપક્ષના નેતાઓને પરવાનગી જ નથી આપતા અને પોલીસ એ કાર્યક્રમને કોઈ સંજોગોમાં સફળ ન બનવા દેવા માટે એટલા બધા પ્રયત્નો કરે છે કે એ પ્રશ્ન થાય કે સમાંતરે આખા રાજ્યમાં બીજા અનેક કાર્યક્રમો થાય છે અને તમે પરવાનગી આપો છો. જો કોઈ વ્યક્તિ પોતાનો વિરોધ વ્યક્ત કરવા માંગે છે તો તમે એને પરવાનગી કેમ નથી આપી રહ્યા? પણ પરવાનગી જ્યારે નથી મળી એ હકીકત છે ને એના પછી જ્યારે કોઈ આયોજન થઈ રહ્યું છે ત્યારે એ આયોજન અરાજકતામાં ન ફેરવાઈ જાય એ પણ નેતાઓની જવાબદારીમાં આવે છે. આમ આદમી પાર્ટીના નેતાઓ પ્રાથમિક દ્રષ્ટિએ પોતાનું એ પ્રથમ કર્તવ્ય ચૂક્યા. એ તરત ત્યાંથી ભાગ્યા. પોલીસ આવી, પોલીસ પર પથ્થરમારો થયો. વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ખૂબ બધા માણસો હતા કે જેમણે પોલીસ સાથે બહુ જ આક્રમકતાથી વર્તન કર્યું. જૂનાગઢમાં મસ્જિદનું ડિમોલિશન કરવા ગયેલી પોલીસ, એના પર પથ્થરમારો થાય અને પોલીસ પછી બધાને શોધી શોધીને મારે, ત્યારે મોટા ભાગના માણસો એવું કહે કે તમે પોલીસને પથ્થર મારશો જે એનું કામ કરવા ગઈ છે તો પોલીસ શું કરવાની? પોલીસ પર જ્યારે પણ પથ્થર ઉપાડવામાં આવે છે અથવા એની ગાડીઓમાં તોડફોડ કરવામાં આવે છે ત્યારે પોલીસ તમાશો નથી જોતી. એના પછી પોલીસ બદલો લે છે. પોલીસે બદલો લેવો કે નહીં એ બહુ જ એક આદર્શ પરિસ્થિતિની વાત છે ને જેમાં હંમેશા આદર્શ પરિસ્થિતિને કાયદો એવું કહે છે કે પોલીસને કોઈ પણ સંજોગોમાં બદલો લેવાનો અધિકાર નથી. પણ હકીકત એ છે કે એના પર પથ્થર ઉપડે ત્યારે એ સ્વબચાવમાં અને સ્વબચાવના અંતે બદલો લેતી કાર્યવાહીઓ કરે છે.
સૌથી પહેલા પોલીસ ફરિયાદમાં શું થયું? 85 લોકો પર ફરિયાદ દાખલ થઈ ગઈ છે, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીથી માંડીને રાજુ કરપડા, પ્રવીણ રામ, ગોપાલ ઇટાલિયા બધાના નામ સામેલ છે. રાયોટિંગ સહિતના ખૂબ ગંભીર ગુનાઓ એમના પર દાખલ કરવામાં આવ્યા છે. આ બધા જ ગંભીર ગુનાઓ દાખલ થયા પછી આ વાત જ્યારે અદાલતમાં જશે અને આવનારા સમયમાં ગંભીર થશે ત્યારે પૂરી શક્યતા છે કે આ બધાને એક એકવાર જેલના ચક્કર કાપવા પડશે. આ બધા નેતાઓને તો કાનૂની સહાય મળી જવાની છે, કદાચ એ 85 માણસો છે એમને એ સહાય મળી જશે. પણ એના પછી પોલીસના બીજા વિડીયો સામે આવ્યા. એક પત્રકારે આખી ઘટનાનું લાઈવ કરી રહ્યો હતો ને એનામાં જે પણ વિડીયો સામે આવ્યા એમાં બહુ સ્પષ્ટતાથી દેખાઈ રહ્યું છે કે પોલીસે ઘરમાં ઘૂસીને શોધી શોધીને 2015માં પાટીદાર અનામત આંદોલન વખતે અમદાવાદના પૂર્વ વિસ્તારની સોસાયટીઓમાં જે સ્ત્રીઓ સાથે વર્તન કર્યું હતું એ જ વર્તનનું ઓલમોસ્ટ પુનરાવર્તન એમણે બોટાદના હડદડ ગામમાં કર્યું. આજે પણ ખૂબ બધી ત્યાંની સ્ત્રીઓની પ્રતિક્રિયા આવી રહી છે. ખૂબ બધા મજૂરો એવું કહી રહ્યા છે કે અમે તો મિલમાંથી આવી રહ્યા છીએ, અમારી પાસે 5 વીઘા જવા દો, 5 વેંત જમીન નથી, અમને શું કામ અમારી સાથે આ વર્તન કરવામાં આવી રહ્યું છે? પોલીસ જ્યારે આ પ્રકારની કાર્યવાહી કરવાનું શરૂ કરે છે ત્યારે કોઈ ભેદ નથી કરતી, એ કોઈને પણ ઉઠાવી લે છે. અને કોઈને પણ ઉઠાવી લેવું સહેજ પણ મગજ વાપર્યા વગર એનું સૌથી મોટું ઉદાહરણ એ છે કે રિપોર્ટિંગ કરી રહેલા, જેના ગળામાં I card છે, જેના હાથમાં માઇક છે, જે બોલી રહ્યા છે, એ છોકરી, એક રિપોર્ટર, એને પોલીસ ઉઠાવી લઈ જવાની વાત કરે છે. અને પછી પેલી પૂછે છે પણ મને શું કામ? તો કે છે પહેલા પોલીસ સ્ટેશન ચલો, ત્યાં જઈને જવાબ આપીશું. પોલીસ જ્યારે પોતાની મર્યાદા ભૂલી જાય અને પોતાને કાનૂનની રખેવાળ નહીં, કાનૂનની બાપ સમજવા માંડે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ પેદા થાય છે. પોલીસની સામે કોણ ફરિયાદ કરવાનું? એમની સામે કોઈ બીએનએસની કલમો નથી લાગવાની. જે લોકો પર પણ કલમ લાગી એ આગેવાનોને બચાવવાનો કે એમના બચાવવાનો એટલા માટે કોઈ મતલબ નથી, કેમ કે તો ઓલરેડી પોતે પોતાના બચાવમાં નીકળીને પહેલા ત્યાંથી ભાગી ગયા. આખી આ ઘટના થઈ તો લાઠી ખાવાવાળા ના આમ આદમી પાર્ટીના નેતાઓ હતા, ના જ્યારે આખી આ ઘટના થઈને આ બધું પથ્થરમારો ને બધું થઈ રહ્યું હતું ત્યારે એ લોકો ત્યાં હાજર હતા. એ પણ એ વિડીયો જોઈ રહ્યા હતા જે સામાન્ય માણસો જોઈ રહ્યા હતા. કચડાવાનો વારો તો એ ખેડૂતોએ આવે છે. આ લોકો જે લોકોને એવું લાગે છે કે ક્રાંતિ કરવા નીકળ્યા છે. બીજું, ભારતમાં આપણે બહુ જ સમજવું પડશે કે ભગતસિંહથી માંડીને બાકીના બધા જ નેતાઓ આપણા આદર્શ હોવા છતાં આ દેશે હંમેશા ગાંધીનો રસ્તો અપનાવ્યો છે અને એમાં આ ગુજરાત છે. બીજું, એ લડાઈ ખરેખર અંગ્રેજો સામે હતી. આ લડાઈમાં અંગ્રેજોને તમને 5 વર્ષે તમને બદલવાનો ઓપ્શન નહોતો મળતો. તમને એવું લાગતું હોય કે વર્તમાન સરકાર અંગ્રેજોથી ખરાબ છે તો બદલી દો, તમને જ્યારે ચાન્સ મળે છે ત્યારે. આ દેશની કોઈ પણ રાજ્યની કોઈ પણ સરકાર સામે, એટલે પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસ, બીજા આમ આદમી પાર્ટીને દિલ્હીમાં ફેંકી દીધી લોકોએ ઉખાડીને. એટલે લોકોને અવસર મળે છે દર 5 વર્ષે.
અરાજકતા ફેલાવવી એ લોકો માટેનો રસ્તો ન હોઈ શકે. પણ જે આમ આદમી પાર્ટીના આખા સંદર્ભે આ કામ થઈ રહ્યું છે, એના જે મુખ્ય કર્તા હતા અરવિંદ કેજરીવાલ, એમના સ્વરાજ નામના પુસ્તકનું, હમણાં હું થોડા દિવસ પહેલા જ જોઈ રહી હતી, એ સ્વરાજ નામના પુસ્તકનો એક ફકરો ધ્યાને આવ્યો અને એ તમને બતાવવો છે. એનો મતલબ એ નીકળે છે, આ ફકરામાં અરવિંદ કેજરીવાલ એવું કહી રહ્યા છે કે લોકોની પાસે કોઈ સત્તા નથી અને એટલે જ એવી વ્યવસ્થા હોવી જોઈએ કે લોકોને એવું લાગે કે આ રાશનની દુકાનવાળો રાશન ચોરી રહ્યો છે તો લોકો જાતે એને દંડિત કરી શકે. લોકો જાતે દંડિત કરી શકે એ વ્યવસ્થા અરાજકતા સિવાય શું પેદા કરે? 1000 માણસો ભેગા થઈને ટોળું નક્કી કરશે કે એમણે બોટાદ માર્કેટ યાર્ડના ચેરમેન સાથે શું કરવું, એ કાનૂન નક્કી કરશે. એમને એવું લાગે છે કે કાનૂન એ પ્રમાણે કામ નથી કરી રહ્યું, સરકાર એ પ્રમાણે કામ નથી કરી રહી, તો એમનું દાયિત્વ છે, એમને દર 5 વર્ષે અવસર મળે છે, એ સરકાર બદલી શકે છે. તમે જ્યારે વોટ કરવા જાઓ છો ત્યારે તમે જાતિ, ધર્મ એ બધા મુદ્દાઓ પર વોટ કરો છો અને પછી એવું નક્કી કરો કે તમે ગમે ત્યારે રસ્તા પર પોલીસને મારશો કે રસ્તા પર કોઈને પણ મારવાનો પ્રયત્ન કરશો, તો જે પણ પાર્ટી આ પ્રકારની વિચારધારા ફેલાવવા માંગે એના અરાજકતા સિવાય બીજું કોઈ કંઈ ના કહી શકાય. એવું સંભવ છે કે અરવિંદ કેજરીવાલ આ વિચારધારા કે એમની લખેલી આ વાત સાથે અત્યારે સહમત હોય કે અસહમત હોય, આમ આદમી પાર્ટીના રાજ્યના નેતાઓ એ વાત સાથે સહમત કે અસહમત હોય, પણ એ પ્રકારનો જો પ્રયત્ન કરવામાં આવે તો એ અશાંતિ સિવાય બીજું કશું જ નથી, એ અરાજકતા સિવાય કશું જ નથી અને એનો ભોગ ખેડૂત બને છે. એ કડદા પ્રથાનું શું લખીને આપ્યું? આજના દિવસથી હરાજી શરૂ થઈ ગઈ. ત્યાં સૌથી મોટો સવાલ આમાં સરકાર સીધી રીતે ક્યાંય ઇન્વોલ્વ ન હોવા છતાં સૌથી મોટો પ્રશ્ન એમની સામે છે. આ ઘટના પછી પણ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાએ આજે નિવેદન આપ્યું, એના સિવાય કૃષિ મંત્રાલયમાંથી કે કૃષિ મંત્રી તરફથી કે સહકાર મંત્રી તરફથી એક પણ નિવેદન નથી આપવામાં આવ્યું. જો આ વાતોની કે આ મુદ્દાઓની ગંભીરતા સરકારને ન સમજાતી હોય તો એમણે સમજવું પડશે કે માત્ર બોટાદ માર્કેટયાર્ડનો તો મુદ્દો છે, આખા રાજ્યમાં ખેડૂતોનો રોષ તમારી સામે છે, કેમ કે તમે અસમર્થ રહ્યા છો એમને જ્યારે જરૂર હતી ત્યારે મદદ કરવામાં. અને સરકારની અસમર્થતાનો ભોગ છેલ્લે તો સરકારે બનવું પડે છે. ના, આમાં પોલીસવાળાની જે લોકો મારી રહ્યા હતા ખેડૂતને એ પણ ઓલમોસ્ટ ખેડૂતની સંતાનો હતી. આ લોકો એ ખેડૂતના દીકરા દીકરીઓ હતા કે જે પરીક્ષાઓ પાસ કરીને પોલીસમાં પહોંચ્યા અને જેણે માર ખાધો એ પણ ખેડૂત હતા. એ લોકો જ્યારે સામ સામે આ વર્તન કરી રહ્યા હતા ત્યારે પોલીસ અને ખેડૂતોને સામ સામે ધરીને સરકારને શું મળવાનું છે? બોટાદના એસપીએ કોઈ નિર્ણયો જાતે નથી લીધા. બોટાદના એસપી કોઈ નિર્ણય એમ પણ જાતે લઈ નહોતા શકવાના. સરકારની સૂચના ન હોય તો ખેડૂતોને માર ન જ મરાયો હોય ને એ પણ આટલી હદે માર ન મરાયો હોય. શોધી શોધીને જે રીતે ખેડૂતોને માર્યા અને એમાંય રેન્ડમલી કોઈને પણ ઉપાડવાનો પ્રયત્ન કર્યો. ખેડૂત પોલીસ જ્યારે આમ દંડો ઉગામવાનું શરૂ કરે છે ત્યારે નથી જોતી, વિડીયો ચેક કરવા નથી રહેતી કે તમે હતા વિડીયોમાં કે નહીં. તમે ઝપટે ચડ્યા, તમે રસ્તામાં આવ્યા તો કોઈને પણ લઈને ચાલો. એ પ્રકારની પરિસ્થિતિનું બોટાદમાં આખું નિર્માણ થયું છે.
સૌથી મોટી વાત આખા ઘટનાક્રમમાંથી એ સામે આવી છે કે ભારતીય જનતા પાર્ટીએ એ યાદ રાખવું પડશે કે એ જ્યારે વિપક્ષમાં હતા ને એ જે પ્રકારની રાજનીતિ કરતા હતા, બિલકુલ એ જ પ્રકારની રાજનીતિ આમ આદમી પાર્ટી કરે છે. અત્યાર સુધી કોંગ્રેસ હતી વિપક્ષમાં અને કોંગ્રેસે મોટા ભાગે લોકો ભોગ બને એ પ્રકારનો કોઈ રસ્તો ક્યારેય નથી અપનાવ્યો અને એટલા જ માટે હવે વિપક્ષ બદલાઈ રહ્યું છે અને એ સમયમાં સત્તા પક્ષે પોતાના વિપક્ષના દિવસો યાદ કરવા પડશે કે એ વિપક્ષમાં હતા ત્યારે શું કરી રહ્યા હતા. એ જે કરી રહ્યા હતા એનાથી વધારે આક્રમકતા અને તીવ્રતા સાથે હવે આમ આદમી પાર્ટી મેદાને છે અને એ ગુજરાતમાં બહુ જ શાંતિ રહે એ પ્રકારનું વાતાવરણ નથી બનાવતા. ગુજરાતમાં શાંતિનો મતલબ એ જ હોય અને ગુજરાતમાં સ્થિરતાનો મતલબ એ હોય કે સતત એકની એક સરકાર આવે, તો એ મતલબ એ પણ હોવો જોઈએ કે ખેડૂતોનું કલ્યાણ પણ કરે. કલ્યાણ શબ્દ જ્યારે તમારી ડિક્શનરીમાંથી નીકળતો જાય, કૃષિમંત્રી તસદી ન લે એક જવાબ આપવાની, એક લેટર તમે લખીને ન આપી શકો ખેડૂતને ગેરંટીવાળો, તો એના પછી બાકીના, એટલે વેધર એક્સપર્ટ પરેશ ગોસ્વામી છે, એમણે એવું કહ્યું કે જુનાગઢમાં મગફળીમાં કડ થાય છે. બાકીની એપીએમસીમાં, ગોંડલ એપીએમસીનો એક વિડીયો વાયરલ થયો અને દરેક જગ્યાએ ધાન લઈને જતા ખેડૂતોએ ફરિયાદ કરી રહ્યા છે કે માર્કેટ યાર્ડ અમારું શોષણ કરી રહ્યા છે, અમારી સાથે ખોટું કરી રહ્યા છે અને જો સરકાર આમાં ઇન્ટરફિયર નહીં કરે, એ વચ્ચે નહીં પડે, તો વિધાનસભામાં જેમ અમે વિસાવદરવાળી કરી એમ ખેડૂતોના મુદ્દે અમે બોટાદવાળી કરીશું. અને બોટાદવાળીનો મતલબ જો હિંસા હોય તો અતિશય ચિંતાનો વિષય છે. 4 પોલીસ કર્મચારી ગંભીર રીતે ગાયબ થયા છે. ખૂબ બધી પ્રતિક્રિયાઓ છે આજના દિવસમાં, પણ સૌથી પહેલા બોટાદ એસપીની પ્રતિક્રિયા સાંભળીએ. ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાએ શું કહ્યું એ એમને સાંભળીએ અને આમ આદમી પાર્ટીએ જે પત્રકાર પરિષદ કરી એનો એક અંશ સાંભળીએ.
જેમાં કે ઈસુદાન ગઢવી, એ ગોપાલ ઇટાલિયા, બીજું રાજુભાઈ કરપડા, સોશિયલ મીડિયામાં અન્ય અમુક અમુક સોશિયલ મીડિયાના મારફતોથી અને પોતાના કાર્યકર્તાઓને સંબોધીને કહેતા હતા કે હવે આપણે બોટાદમાં એપીએમસી યાર્ડમાં 12 તારીખે ભેગા થવાનું છે અને ઉશ્કેરાઈજનક અને પોલીસના સામેની પણ વિડીયો એ લોકો અપલોડ કરી રહ્યા હતા. તે અનુસંધાને અમે અહીંયા પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ હતું. પછી 12 તારીખે જ્યારે પોલીસ બંદોબસ્ત ચાલુ હતું તે દરમિયાન એ લોકોએ હળદળ ગામમાં ગામની સીમમાંથી જે અમુક કાચા રસ્તાઓ આવે છે અને ગામની અવાવરું જે રસ્તાઓ આવે છે એ રસ્તાઓ મારફતે ગામમાં આવીને અને એમાં ગ્રામ પંચાયતની કોઈ મંજૂરી લીધી નહીં અને કોઈ વહીવટી મંજૂરી પણ સક્ષમ અધિકારીઓની લીધી નથી અને ગામમાં આવીને ભેગા થઈને અને પોતાના કાર્યકર્તાઓના ભેગા કરીને ત્યાં એક સભા જેવું આયોજન કરવામાં આવેલ. તે સભાની અમે ખબર પડતા જે પોલીસ છે જે બંદોબસ્તમાં હાજર હતી એ કે કાયદાની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, એ પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ જેમ ત્યાં સ્થળ ઉપર પહોંચી તો આ લોકો જે કાર્યકર્તાઓ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને આગેવાનો હતા એ લોકોએ પોલીસ ઉપર છૂટતા જ પથ્થરમારું, ઈંટો, પથ્થરો અને બોટલમાં રેતી ભરીને આ પોલીસ ઉપર ત્યાં છોડવામાં આવેલ હતા અને એમાં પોલીસના માણસોને પણ ઈજા થયેલ. અને એટલું જ નહીં, આ લોકોએ પોલીસની ગાડી પલટી ખવાઈ દીધી અને પલટા ખવાવાથી ત્યાં પોલીસની ગાડીને પણ જે એમનો પ્રી પ્લાન, જે આપણે કહીએ કે પૂર્વ આયોજિત કાવતરું હતું, એ પ્લાન મુજબ એને પહેલાં તો પોલીસના ઉપર પથ્થર છોડ્યા, પછી ગાડી પલટીને અને ગાડીને સળગાવવાના પ્રયત્ન કર્યા. તે એવી જે પરિસ્થિતિ બની ત્યાર પછી પોલીસે પણ જરૂરી બલ પ્રયોગ કરીને ત્યાંથી આ ટોળાને વિખેરવામાં આવેલ અને એના પછી અમુક માણસોને ત્યાંથી ડિટેન પણ કરી લેવામાં આવેલ. પછી અમે આજે બનાવ બન્યું એ વિશે એક એફઆઈઆર દાખલ થઈ છે. પોલીસ ઉપર જીવલેણ હુમલો થયું છે અને આ ગેરકાયદેસર મંડળી રચી એવા ગુના અહીંયા પાળિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે. અને આમાં ટોટલ અત્યાર સુધી આપણે પોલીસની એફઆઈઆરમાં 85 માણસો વિરુદ્ધ આપણે એફઆઈઆર દાખલ કરી છે, જેમાંથી લગભગ 65 ઈસમોને આપણે તે વખતે જ્યારે પોલીસ ગઈ હતી અને પોલીસ ઉપર જે હુમલા થયો ત્યાર પછી પોલીસે 65 જેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે અને અત્યારે એ લોકોને ડિટેન કરવામાં આવેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે.
બાબતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી અને એમના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા એલફેલ પ્રકારે જે નિવેદનો આપી રહ્યા છે અને અરાજકતા ફેલાવી અને પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે. વાત એવી રીતે કરી રહ્યા છે કે પોલીસે જાતે હુમલો કર્યો, બીજું એ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ હુમલો કરાવડાયો, ત્રીજી વાત એવી કરી રહ્યા છે કે પોલીસે જાતે પોલીસવાળાને ઊંધી પાડી. આ બધી જ વાતો હાસ્યાસ્પદ છે. સભા કોણે બોલાવી હતી? સભા તમે બોલાવી હતી. ગુજરાતના ભોળા ખેડૂતોને ફસાવી આવી રીતે સભા બોલાવી અને પછી એની ઉપર જાતે ને જાતે હુમલો કરવો, આ બધા જ વિડીયો છે. કોણે હુમલો કરાવ્યો, કોના હાથમાં પથ્થર છે, કોણે પોલીસ વાન ઊંધી પાડી, બધા જ વિડીયો છે. મારે ગોપાલભાઈને કહેવું છે અને ઈસુદાનભાઈને કહેવું છે અને એ લોકોની ધરપકડ કરવામાં આવી છે. એટલા માટે તમે એનો બચાવ કરો છો કે એમને ખાવાનું નથી આપ્યું, આ નથી આપ્યું, તે નથી આપ્યું. તમારા ગુંડાનો તમે બચાવ કરવા માટે બહાર મેદાને પડો છો, ખોટી રીતે ગુજરાતના ખેડૂતોને ફસાવો છો. એક જાતની નક્સલિસ્ટ પ્રકારની પ્રવૃત્તિઓ તમે કરી રહ્યા છો અને ગુજરાતની શાંતિને ડોળવાનો મોટામાં મોટો પ્રયાસ.
આજે અમને રાત્રે ઊંઘ નથી આવી. આ શાંતિપ્રિય ગુજરાતમાં તમે ખેડૂતોને આટલી બર્બરતાથી માર્યા. આટલા અંગ્રેજોએ ક્યારે હિંમત નહોતી કરી આખા ગામ ઉપર ઘેરાબંધી કરી લેવી, આખા ગામમાં ઘર પૂછી પૂછી દીકરાઓ, નાના બાળકો, બાળાઓ ઉપર તમે જે અત્યાચાર કર્યો પોલીસ થ્રુ. ભાજપના નેતાઓ, તમને આ 54 લાખ ખેડૂતોને ગુજરાતની જનતા ક્યારે માફ નહીં કરે. શાંતિપૂર્ણ રીતે સભા એ પંચાયત ચાલી રહી હતી, ચર્ચા ચાલી રહી હતી, ખેડૂતો બધા સાંભળી રહ્યા હતા. ચારે બાજુથી ભાજપના કેટલાક નેતાઓ પથ્થરબાજી શરૂ કરે છે અને પથ્થરબાજી શરૂ થયા પછી પોલીસ ઢગલાબંધ ત્યાં આવી જાય છે અને પોલીસ પણ લાઠીચાર્જ ભાજપના ઈશારે જે ગામ ઉપર જે કબજો કર્યો છે, ઈશ્વર જુએ છે, ભગવાન જુએ છે. આ રીતે ક્યારેય અંગ્રેજો 200 વર્ષ શાસન કર્યું પણ ક્યારેય ગામ ઉપર આખા કબજા કરીને ગામના ગામ ઉપર તમે જો મીડિયાવાળાને મૂક્યા નહીં, પત્રકારો બહેનોને ઉપાડી ગયા, બહેનોની અટકાયતો કરી જેથી કરીને કોઈ વિડીયો બનાવી ન શકે.
આના માટે તમને ગુજરાતમાં સત્તા ખેડૂતોએ, મધ્યમ વર્ગે પ્રજાએ આપી છે. આપણા રૂવાટા ઊભા થઈ જાય. અત્યારે એનાથી પણ બર્બરતાની વાત, આ મુખ્યમંત્રી બધું જાણે છે, મૌન મુખ્યમંત્રી. આવા નમાલા મુખ્યમંત્રી મેં જિંદગીમાં જોયા નથી. હું નરેન્દ્રભાઈને અપીલ કરીશ કે આવા નમાલા મુખ્યમંત્રીઓને મારે કોઈ જરૂર નથી. ગૃહમંત્રી, મુખ્યમંત્રીઓ શું કરે છે? એના પ્રદેશ અધ્યક્ષને મીઠાઈઓ વેચે છે. એક બાજુ ખેડૂતો ઉપર બર્બરતાપૂર્વક તમે હુમલાઓ કરાવડાવો છો, એને ઉશ્કેરો છો, અને ઉપરથી આમ આદમી પાર્ટીના ઉપર આરોપ મૂકે છે. ભાઈ, પોલીસ તમારી, આખા નેતાઓ તમારા, એપીએમસી ઉપર કબજા તમારા, અને આ આપણો આરોપ આમ આદમી પાર્ટી ઉપર.
સામાન્ય રીતે એવી સમજણ લોકોમાં પ્રવર્તતી હોય છે કે જે અતિશય સફળ વ્યક્તિ હોય, ખૂબ પ્રસિદ્ધ માણસ હોય, એની અંદર એક પ્રકારનો અહંકાર હોય અથવા એ તોછડું વર્તન કરે તો લોકો કદાચ એને બહુ ગણકારતા નથી અને બહુ સ્વાભાવિક ગણે છે. પણ એક ઉંમરમાં ખૂબ વરિષ્ઠ માણસ, પ્રસિદ્ધિમાં આ દેશમાં સર્વોત્તમ સર્વોચ્ચ સ્થાન પર પહોંચેલો વ્યક્તિ, જેની પાસે લોકચાહનાની કોઈ કમી નથી, સમૃદ્ધિની કોઈ કમી નથી અને ઉંમરના એવા પડાવ પર છે કે જ્યાં કોઈ પણ વ્યક્તિ મોટા ભાગે એમનાથી જુનિયર હોય, એ વ્યક્તિ તમારી સામે બેઠા હોય અને તમે એક ખૂબ નાનું બાળક હો અને તમે સતત તોછડાઈથી વર્તન કરો ત્યારે આખો દેશ એના પર પ્રશ્ન કરે છે. અમદાવાદ ગુજરાતનો એક છોકરો, ખૂબ નાની ઉંમરનું બાળક, કોણ બનેગા કરોડપતિના કાર્યક્રમમાં ગયો. હવે એ છોકરાનો વિડીયો સોશિયલ મીડિયા પર એટલો બધો વાયરલ થયો છે અને એ સોની એન્ટરટેનમેન્ટનો છે એટલે મેં તમને બતાવી પણ નથી શકવાના. પણ એ નાનો છોકરો છે, એણે શું વર્તન કર્યું જેના કારણે આટલી બધી ચર્ચામાં આવ્યો? એક તો એણે જે નિયમો સમજાવવાની જરૂર નથી, ઓપ્શનની જરૂર નથી, આ બંધ કરી દો. ઓવર કોન્ફિડન્ટ અને અંડર કોન્ફિડન્ટ, આ બે પ્રકારની જનરેશન મોટા ભાગે જોવા મળે છે. એક કે જેને અતિશય આત્મવિશ્વાસ છે અને બીજું કે જેની અંદર ખૂબ બધું છે પણ એને આત્મવિશ્વાસ નથી આવતો. પણ એ બંનેની ઉપર ઉઠીને એક વસ્તુ છે જે છે એરોગન્સ, ઘમંડ, તોછડાઈ, વાત ન કરવાની સમજણ. આપણે એવું માનીએ કે નાનું છોકરું છે એટલે આ પ્રકારનું વર્તન કરે, પણ શું ખરેખર દરેક ઘરમાં નાના બાળકો આ રીતે વર્તન કરે છે? અને જો ઘરમાં નાના બાળકો આ રીતે વર્તન કરતા હોય, અતિશય આત્મવિશ્વાસમાં રહેતા હોય, તો એ મા બાપ માટે બહુ ચિંતાનો વિષય છે. જ્યારે બદલાતી પેઢી પર સવાલ થાય છે ત્યારે ખૂબ બધા લોકો એવું કહે છે કે આજની પેઢીને બહુ જ તમે બદનામ કરી રહ્યા છો, અથવા આજની પેઢી પર જેટલા બધા સવાલો છે એ આવા જ છે, તમારે એની સાથે એડજસ્ટ કરતા શીખવું પડશે. પણ એની સામે એક જૂની પેઢીના વ્યક્તિ બેઠા હતા જેનું નામ અમિતાભ બચ્ચન હતું. એમની પાસે પ્રસિદ્ધિની કે કોઈ બીજા કારણની કોઈ જ કમી નથી અને છતાંય આ પ્રકારના વર્તનની સામે આ ઉંમરે આટલી શાલીનતાથી, આટલી શાંતિથી એ બાળકને સહન કરવું ને એને સાંભળવું એ પોતાની અંદર એક પ્રકારની આવડત છે અને એ કૌશલ અમિતાભ બચ્ચને ફરી એકવાર દેખાડ્યું છે. ખૂબ બધા માણસો, સ્પર્ધકો KBCમાં આવે છે અને ખૂબ જોવાતો એ કાર્યક્રમ છે.
કરોડો માણસો જ્યારે જોતા હોય છે ત્યારે સોશિયલ મીડિયા જો એ બાળકને ફેમસ કરતું તો કદાચ એ બાળકને એવું લાગતું કે સોશિયલ મીડિયા કેટલું મોટું વરદાન છે કે રાતોરાત એને સ્ટાર બનાવી દીધો. પણ એ સોશિયલ મીડિયા બે ધારી તલવાર છે. તમે જ્યારે એવું વર્તન કરો છો કે જે સામાન્ય સમાજને એવું લાગે છે કે નહીં, આ વર્તન આ જગ્યાએ નહોતું હોવું જોઈતું, ત્યારે ટીકા પણ કરે છે. અને એ ટીકા માટે દરેકે એટલા માટે તૈયાર રહેવું જોઈએ, કેમ કે ખૂબ બધા લોકોની એવી પણ ફરિયાદ છે કે નાનું છોકરું છે, એના મા બાપ, એના પેરેન્ટિંગ પર સવાલ થઈ રહ્યા છે, તમે એના વિશે નથી જાણતા, એ સ્થિતિ વિશે નથી જાણતા, તો તમારે શું કામ એના વિશે લખવું જોઈએ? એ બાળકે બહુ જ સરસ જવાબ આપ્યા હોત ને KBCમાં 1 કરોડ રૂપિયા જીત્યું હોત તો શું ઈચ્છતા બધા લોકો કે એના વિશે વાત થાય? તો એનો જવાબ હા છે કે તમે ઈચ્છતા કે એ છોકરાએ આટલું સરસ કર્યું, બધું ઉદાહરણ પૂરું પાડો તમે કે તમારા બાળકો છે એટલા મોટા અને મહાન બને. મોટા, મહાન અને સારા આદર્શો જો આપણે આપણી આંખો આગળ પ્રસ્થાપિત કરવા માંગીએ છીએ તો આપણે એ પણ પ્રસ્થાપિત કરવું પડશે કે આપણે શું નથી ઈચ્છતા, આપણે આપણા બાળકોને કેવા નથી બનાવવા માંગતા. તેનો બહુ સરસ અને સરળ જવાબ છે કે જે મોટાની રિસ્પેક્ટ ન કરી શકે, એનું સન્માન ન જાળવી શકે, બાળકો એવા તો કેવી રીતે હોવા જોઈએ? પહેલાં તો બહુ પ્રથાઓ હતી, ઘરેથી નીકળતી વખતે બહુ જ સામાન્ય રીતે મા બાપને પગે લાગીને જતા. એના પછી આપણે એવું કહ્યું કે ભાઈ પગે લાગવું એ તો મોડર્ન નથી રહ્યું, આધુનિક નથી રહ્યું, એટલે હવે પગે લાગવાનું અને નમસ્તે કહેવાનું, નમસ્કાર કરવાનું, ગુજરાતીઓ એકબીજાને મળે ત્યારે જે રીતે જય શ્રી કૃષ્ણથી માંડીને અલગ અલગ સમાજ વ્યવસ્થાઓમાં અલગ અલગ રીતે સંબોધતા હોય છે, એ સંબોધનો હવે ખોવાતા ગયા. એના પછી તમે હેલો હાઈને પણ એ સ્વીકારી લીધું, એ પણ એક પ્રકારનું સંબોધન છે. પણ એના પછી એ રીત ભાત અને બોલવાની મર્યાદા એ ચૂકાતી ગઈ ને એના પર જ્યારે તમને માત્ર તમારા કલ્ચર સાથે જોડાઈ રહેવાનું કોઈ કહે અને એમાં પણ તમને એવું લાગે કે એ માણસ આધુનિક નથી, તો આધુનિક હોવાનો મતલબ શું છે? પશ્ચિમના દેશો કે દુનિયાના બાકીના દેશો જે કરે છે એ જ જો આધુનિક હોવાનો મતલબ હોય તો આપણે આપણી આધુનિકતાની વ્યાખ્યા પર ફરી એકવાર વિચાર કરવાનો સમય આવી ગયો છે. એક નાના બાળક પર બધા દોષનો ટોપલો ઢોળવાનો શું મતલબ? એ જે શાળામાં જાય છે, એ જે વાતાવરણમાં રહે છે, એના મા બાપે પણ જોયું હશે કે કેવી રીતે વર્તન કરે છે. એ બાળકને કદાચ ટોકવા કે રોકવામાં નહીં આવ્યું હોય. એ ખૂબ હોશિયાર હશે એટલે મા બાપ બહુ ગર્વથી કહેતા હશે આજુબાજુના બધાને કે જો મારો છોકરો કેટલો હોશિયાર છે, એને બધું જ આવડે છે. પણ એને ધીરજ રાખતા કદાચ નહીં શીખવ્યું હોય અને એનું આ પરિણામ છે. એ બાળકની ટીકા કરવા માટે નહીં, પણ દરેક પેરેન્ટ્સ અને એકદમ નવા પેરેન્ટ્સ, અમારી પેઢીના મા બાપ, એમણે શું કામ આ વિડીયો જોવો જોઈએ? એનો જવાબ એ છે કે આપણને એ ખબર છે કે બાળકને કેવું બનાવવું છે, તો આપણને એ પણ ખબર હોવી જોઈએ કે બાળકની અંદર શું ન હોવું જોઈએ. એક બાજુ ગુજરાતની આ ઘટના ચર્ચામાં, એટલે ગુજરાતનો છોકરો છે પણ ચર્ચા આખા દેશમાં થઈ રહી છે. અને બીજી એક ઘટના વડોદરાની MS યુનિવર્સિટીમાંથી સામે આવી. આર્ટ્સ ફેકલ્ટીમાં પરીક્ષા ચાલુ છે, ક્લાસ ચાલુ છે અને છોકરો છોકરી, યંગ છોકરો છોકરી એકબીજાને ક્લાસરૂમની અંદર પપ્પી કરી રહ્યા છે. કિસ કરવાના વિડીયો આજકાલ એટલા સામાન્ય થઈ રહ્યા છે, પણ ક્લાસરૂમની અંદરના જ્યારે આ પ્રકારના વિડીયો વાયરલ થાય ત્યારે ખૂબ પ્રશ્નો થતા હોય છે. ક્લાસરૂમની બહાર બગીચાઓમાં કિસ કરતા વીડિયો અને ક્લાસરૂમની અંદર કિસ કરતા વિડીયોમાં બહુ જ મોટો ફરક છે. એના પછી આર્ટ્સ ફેકલ્ટીના ડીને જો કે એવું કહ્યું છે કે એ બધાને રસ્ટિગેટ કરીશું અને કાર્યવાહી કરીશું. પ્રશ્ન એ છે કે એ પેઢીને ખચકાટ નથી, પ્રેમ પ્રદર્શિત કરવાનો ખચકાટ ન હોવો, પ્રેમ કરી શકવો એ દુનિયાનું સૌથી મોટું વરદાન છે. તમે કોઈને પ્રેમ કરી શકો છો, તમે એ પ્રેમ પોતાનો વ્યક્ત કરી શકો છો, એ દુનિયાની અદ્ભુત ક્ષણો હોય છે. પણ હંમેશા સ્થળ અને સમયની મર્યાદા એ આ સંસ્કૃતિ સાથે જોડાયેલું રહ્યું છે. આપણે જે બનવાની દોટમાં નીકળ્યા છીએ, એટલે કદાચ આપણે અમેરિકાએ બની જઈશું ને જાપાન પણ બની જઈશું, પણ આપણે ભારત નહીં હોઈએ. અને આપણે ગમે તેટલું બન્યા પછી ને ગમે તે બન્યા પછી જો આપણે આપણે નહીં હોઈએ તો આપણે કશા કામના હોઈશું? આ વાતનો જવાબ કદાચ પોતાને આપી શકીએ એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. તમે ફ્રેમમાં પાછળ જોઈ લીધું હશે. દિવાળીના તહેવારની તમને ખૂબ એડવાન્સમાં શુભકામનાઓ અને અત્યારથી સરસ મજાની તમે ખરીદી કરી શકો, પરિવારમાં સરસ ખુશીથી રહી શકો અને આ તહેવાર ખૂબ બધી ખુશીઓ લઈને આવે એવી એકદમ એડવાન્સમાં તમને શુભકામનાઓ. અઠવાડિયા સુધી આ ફ્રેમ રહેવાની છે એવી મને સૂચના મળી ગઈ છે, એટલે ખૂબ બધી શુભકામનાઓ તમને. નમસ્કાર.